Audio Jungle.
Dabhoi દર વર્ષની જેમ ડભોઈના પ્રાચીન સિદ્ધિવિનાયક મંદિરમાં નવા વર્ષના પ્રથમ સંકટ ચોથ પર ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આરતી દરમિયાન મોટી સંખ્યામાં ભક્તોએ અન્નકૂટ દર્શનનો લાભ લીધો હતો. વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં પ્રાચીન સિદ્ધિવિનાયક મંદિરમાં નવા વર્ષના પ્રથમ સંકટ ચોથ પર ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આરતી દરમિયાન મોટી સંખ્યામાં ભક્તોએ અન્નકૂટ દર્શનનો લાભ લીધો હતો. ડભોઈ તાલુકામાં કન્યા શાળા પાસે પ્રાચીન જમની સુંધ શ્રી સિદ્ધિવિનાયક ગણેશજી મંદિર આવેલું છે. નવા વર્ષમાં મહિનાના સંકટ ચોથ પર આ મંદિરમાં ભવ્ય આરતી કરવામાં આવે છે. તાજેતરમાં નવા વર્ષની પ્રથમ સંકટ ચતુર્થી પર ભક્તોએ આ પ્રસંગે અન્નકૂટ દર્શન અને મહાઆરતીનું આયોજન કર્યું હતું. મોટી સંખ્યામાં ગણેશ ભક્તો અન્નકૂટ દર્શન અને મહાઆરતીનો લાભ લેતા જોવા મળ્યા હતા. પ્રસાદ સાથે ગણેશજીના દર્શન કર્યા બાદ ભક્તોએ તેમના પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી.